હાય ગાઈસ, તો આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ગાઈસ, અમે જઈ રહ્યા છો ખેતરમાં, કારણ કે અમારે દૂધીનું વાવેતર કરવાનું છે. એટલે જો ઓલા રાહુલભાઈ કેવા થેલી ઉપાડીને આવે છે. ગાઈસ, તો અમે આવી ગયા છે ખેતરમાં. અમારે આ ખેતરમાં વાબાની છે દૂધી, જોઈ લો. આ છે અમારે તમાકુનો રોપ, ત્રણ ચારા હે. હજી તો નાનો નાનો હે, અંદર આળો પણ હે, એ પણ નેદવાનું છે. હાલ તો પાયો છે એટલે 2-3 દિવસ પછી નેદવાનું છે. જોઈ લો, આ ખેતરમાં પણ રૂ આવી ગયું છે થોડું થોડું, એટલે વેણવું પડશે કારણ કે વરસાદના કારણે. તો ગાઈસ જુઓ, બલ્લુ જોવે છે મહાભારત. તો આમ તો મિત્રો 2-3 દિવસ પછી રૂ વેણવાનું હતું, પણ એ વરસાદના કારણે રૂ વેણવાનું આજે ચાલુ કરી દીધું છે, કારણ કે આ રૂ બહુ ઊંચા ભાવનું હોય છે, બિયારણનું છે એટલે બગડી જાય, એના કારણે આજે જ રૂ વેણવાનું ચાલુ કરી દીધું છે. પપ્પાએ કીધું કે રૂ વેણી લેવું, નકે બગડી જશે. તો ગાઈસ, આજે તો કોઈ ઘરે નહોતું એટલે રસકા બાજરી વાટવાનો વારો આવ્યો છે. જોઈ લો ગાઈસ, આ છે અમારી રસકા બાજરી. કોઈ ઘરે ના હોય તો એ ભેંસ ગાયને તો કોક નાખવું તો પડે ને, એટલે રસકા બાજરી વાટવા આવી ગયા છીએ. જો ગાઈસ, આ છે અમારી રસકા બાજરી. આ છે દૂધી વાયેલી છે. એટલે આ રાહુલભાઈ.
हेलो मित्रों, आप देख रहे हो ये है दूधी।
શું યાર?
દૂધી દૂધી.
દૂધી હજી આઈક નહીં કે?
દૂધી ખાઓ.
આઈક નહીં?
આઈ નાઈ છે.
તો મિત્રો, દૂધી ખાઓ ને લાવો બુદ્ધિ. તો ગાઈસ જુઓ, આટલી રસકા બાજરી વાટી છે, હજી તો વાટવાની બાકી છે. જુઓ, આટલી રસકા બાજરી વાટી લાયા હતા.
દિલીપ સીતુને રમાડે છે, ભેગા કૂતરાને રમાડે છે. જુઓ તો સફરજન ખાઈ રહ્યા છે. સીતુ હાય બોલો. હા, જો હસે રહે, રમે પણ રહ્યા. જો ગાઈસ, જોઈ લો. હેલો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો એટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.